જો કાકા.
આ લાયો કેટલી સફાઈ કે છે પચાસ છે ના, કશું વાંધો નહીં.
હા ને પચાસ છે. હા,
હું એ પચાસનો જ ઓર્ડર આવ્યો તો નહીં
પચાસનો ચાલે તો કે.
સર. અરે હજી હું કહું છું, હું જરૂર પડે તો સાપેલજી.
હા, એક દાડો પહેલા કહેજો તો અમને સાપ તો મેળ પડે.
ના ના, આગળથી કોઈ લે આવું છે. આ તો હગવાનો તો શું ઘણો બરોબર બહુ છે અમુક જેમ જેમ આનું ને એમ એમ છપાવ.
બધા પેલા એક વાળો ઢગલો કરી દેવાનો, પછી વધુ નહીં.
અંબર કદાચ પડી રહી તો તું લે પાછી.
કોઈ ના પાછી તો હું કરવા લઉં.
આ તો પછી વાતે થાય છે ને તાન. અમે તારીખે નજીક આવી ગઈ છે તે છોકરા.
જોઈ લેજો કામ બધું, કઈ ભૂલ ભૂલ તો નહીં કે?
ના ના, નોમ તો બરોબર છે. જી વિહાનો જેમ તારીખ આઠ ત્રણ બે હજાર પચીસ.
હા, એ મસ્ત લસી દઉં બહુ.
હા,
આ મીઠી વાણી વાંચો.
વચ્ચન કે છોકરા તો તું તાની શું યાર,
હું ના વાંચું,
ચમ તું ચમ ના વધુ અભણ છે?
હું તો આખો દાડો હોય મારે તૈયાર કરવાની કંકુતરી.
આ તો મને સંભળાય કે મીઠી ઓણી આમ તો ટવકો ના કહેવાય.
ટવકો ગયા પણ હાલ ટવકાની સીઝન જતી રહી, હવે મીઠી વાણી આય.
ના, હું વાત છે વચ્ચન કીધા ને કે
હા, હું ના વાંચે તો તાર આશે.
હાલે તો હું મારે પેલા એમ કહી દે, મારા ઘરવાળાને ફોન કરવો પડશે.
હા,
હજી મારે કંકુતરી લખાવી પડશે.
એક કંકુતરીના સાત રૂપિયા.
સાત રૂપિયા વતાજી લે આવી મો.
તાને મોંઘવારી વધી ને
હા યાર, કશો વાંધો નહીં. આમાં તો મારા ઘરવાળાનો સમાધાન હું હાલ દઉં છું. ઘરવાળાને એ તો આવી જાય. તાર પૈસા બે દાડાથી કોક આપી દે તાર.
પોકાજો અસર અસર પડે ને એટલે પોકાજો, કોઈ ઉતાવળ નહીં.
ના તો તરત જ હાથ ગઈનો આમ ના આવી વાત તરત તારા શું કીધું હો પાછો કે હેડ તાર તારે જવું હોય તો હેડ, બે નકર શાંતિથી બેસ.
હા હા, ના ના, મારે જવું છે.
એવું છે?
આ તો સ્પેશિયલ કંકુતરી હાલવા આવ્યો.
ના ના, કશું હોતું ખાણ કોઈ હે.
હા,
અરે ફોન કર્યો તો સાપેલજી પાછું આમાંથી.
હારું હારું.
શું કીધું?
હા.
હા, ત્યાં મોડું થઈ ગયું છે. તારીખ નજીક આવી જઈશ તમારી બીટી. મારે ગેમજી આમ ફોન કરવો પડશે. મારા ઓછા ઘરોના માણસો જ હોય છે પણ હરામ છે, કોઈ ખબર નહીં પડતી હોય. હા, કે ભાઈના જી અવસર તે આદરીમાં બેઠો છે તે. હા ગેમાજી, એટલે આપણે પેલો ભાઈ કંકુતરી જપાવા આલી દીધી હતી ને, એ કંકુતરી આવી જશે બરોબર? તો તમે ફટાફટ તારા છોકરા લઈને આવજો હેડજો. હા ના ના કશો વાંધો નહીં, પણ જરા આવે તો લખાઈ જઈએ. પણ કાલથી તમારા છોકરાને જ મારે મોકલવો પડશે કે ભાઈ એટલે એને હવારે ને કે પછી તારીખ નજીક આવી જઈ છે, આઠ તારીખ છે પાછી હોય એટલે પછી ફટાફટ શું છે કે બધું પહોંચી વળવું પડી જાય, તો પછી નજીક આવી જાય કાઢવું પડી જાય. હા, એ આજે તમારા છોકરા લેતા આવજો, પાછા ભૂલ ના થાય. યા યા ઠીક તો બે એટલે વાત જો
અરે ગયા, અરે ઉઠી લે હે કે જજબા નહીં જવાનું છે આ ઉઠતું છે.
હું કાકા તારે તો
અરે હે કે કંકુતીઓ રાખવાની છે ન્યા.
કંકુતીઓ પણ તમે ભણ્યા હોત તો
અહીંયા મને મારા બાપુ કહેતા કે બેટા ભાઈ ભાઈ પણ ના પડે એમાં તો તમને હંગાતી નહીં જવા પડે છે યાર.
તો તને તારા બાપો તમારા બાપો કહેતા હતા ભણવું પડે જ ના ને.
અહીંયા નતા એ વખત તો યાર ભણવાનું એવું બધું કોઈ હતું નહીં યાર. સાહેબ જલ્દી એકલા એકલા શું કરતા હશે એના પાછા.
એટલે રેજી ખબર ના તો ધક્કો મારી.
અહીંયા આયા ન્યા
આ બેઠો બેઠો હું એ ટાઈમ પાસ કરી ગયો બોલો.
અહીંયા પણ શું કર્યું યાર કે આનો નખલવાના આવી ગયું પાછા આવીને હુઈ ગયો.
મુખવાસ કરીને હું તો બેઠો બેઠો કંટાળ્યો તમારી વાતો જોઈ જોઈ.
હવે હેટલી થાળી
આ વાનું મોઢું જોઈને એવું લાગે છે કે હું ઊંઘમાંથી ઉઠી હેડ્યો આવી છે.
આજે ઉઠાડી લઈને આવ્યો યાર પેલા હું હાથ કરું યાર.
અરે અરે ભાઈ ઊંઘવા જતા નહીં મારા કાકો તો કાયમ યાર.
એટલે હવે તો તારે બાઈક લઈ કંકુતું આલવાનું. આ બીજી કંકુતરી છે
આ આવું સર જેમ છે આપણે
તાને
તારું શું છે?
અરે મને તો કોઈને કીધું જ નહીં.
અરે પણ તારા છોકરાને તો રાખો તો લે પણ.
અરે મારું નામ નહીં લખાય મારું આમાં.
અહીંયા પૈસા પૈસા
હા
હા
પૈસા
સર તારું નામ સર એ તો આવશે આગા વાર પડતું મેં.
તો સર મારું નામ નહીં લખાય નહીં તો પાછું કંકુતરી બંકુતરી આવે તો કહું છું તો કહું કાકા ભૂની તો પાછું મારું નામ નહીં હોય તો
અરે એવું ના હોય એવું કેવું
આજે એવું ના રાખવાનું હોય યાર, મારા ભાઈ નહીં યાર.
ગાનું હું
તે કાકા તમારું નામ નહીં હોય તારે
ના માર તો સમય
સર લ્યા મારા બાબા હા પેલી ધારીમાં પેલી પડી લેતા જઈએ આ મોહન તો નહીં લાવે લે મૂર્ખા.
શું કર્યું છે મોહનથાળ લાયા ત્યાંથી
એ હિન્દી પેલી બધું પડી લાગે હતી.
તારે
એ દીકરાને થાળી લઈને બેઠા તું તાર નાખવા મેં તુજે
એ ગમાજી તે ખુરશી બેઠો.
યા
જી
અરે મા કાકા મારે લખવાનું તો ખુરશી બેહવાનું
આ જે
હા બે બે બે
હોય
લડાયા વગર બેહવા દેજો તો
બે બે
તારે મારે લખવાનું હોય તો
આવા છોકરા બોલ્યા.
ના બરોબર છે.
તમે ભણ્યા હોય તો તમે ખુરશી બેઠા હોય
આજે આમાં નહીં આવતું એક તો તને ઉઠાડી લઈને આવ્યો ને હેઠ લે લખજે હેઠ લખ.
તો ભણવું પડે તાને.
હા ભજ્યો મારા પછી પેલા આમાં નોમ વાંચી લેજે જે કાગળીમાં આ અમર રહ્યો કોનો કોનો છે કેટલો છે
હમ અરે આ જોકી ભીખાજી લખી તો અમે તો આ લીધું પેલું
આ બધા ટીકડા પડી રે.
ઓહો એ રહ્યા છે આર્યા.
હા બરોબર.
અલ્યા
આ કોને લખ્યું છે યાર? મને તો ઓમાં ફાવતું નહીં.
ચાલે
અંગ્રેજીમાં લખ્યું છે મને હું આ કુકુનું છે
ના બચ્છંગજી લખી તો બચ્છંગજી બચ્છંગ
બદસંગ.
બચ્ચા
હા,
બચ્છંગજી શું છે પાડાજી?
બરથામજી ના ખાન્યા બરથામજી.
ના પધાજી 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 બરોબર.
ના ના હા
આનું એ જે લખ્યું એમાં એમાં જોઈને અમે નાખી દેજે હેજે, અમે નાખી દે તું તાર.
ના કશો કશો વાંધો નહીં. હવે ભાઈઓ છોકરા ઉભો છે પેલા દસુબાન ના બોલ્યા આપણે
અને એ તો અમે ભેગા જ નહીં થયા યાર, તારે ના કેવું પડે
તે તે ઈવન બોલાવે ને કે એમને રી કરશે પાછી ઈવન તો ઓવો કે અમર ના બોલાવે ને એકલા એકલા કંકુતરી લખી
ફોન નહીં લાગતો યાર ઈવોનો. શું
કે તો બોલાવા જઈ આવો કે તો ફોન કરજો પછી.
દીધી.
ફોન જ કરવા દેતા એ વાત સાચી લાગી. લાજો લાજો બધું આપણા ફોન પડ્યો.
લ્યો
તે ફોન નહીં કરો તો ઈવન તો આટલા બધા વાગતા હશે પાછા, તો વધારે આગા નહીં વાગતા હોય.
ના ના ફોન કરો આરો લે છોકરા પાસે કાલ ઉઠીને આપણે પેલે વાકમાં આવી યાર.
ફોન તો કરવો પડે.
જજે કાકા સહી કરજો તો હાથમાં.
હું ના હું આ વસ્તુ છે નહીં.
હા દસુબા અલ્યા તો છો અલ્યા ફટાફટ આવજે, પેલું છોકરું કંકુતરી સાપીને તો આવી ગયો છે. અને એમાં ભત્રીજો ને પેલા અમારા ભાઈ હે ને આપણે યાર મોટા ભાઈ આપડા ઓહો ઓહો એ બે જણા આવ્યા છે ને, તમે આવજો ના હોય તો તમારે જે હગોમાં કંકુતરી લગાવવાની હોય એ કહી દો, અને ગેમજી કંકુતરી લગાવવાની એ કહી દે, ના ભત્રીજો એ આ જો ભાઈ બનવા એને લખ્યું લખી કાઢે. હા મારે તો લગાઈ જશે એનો વાંધો નહીં, મારે ચિંતા નહીં, તમારું કરો.
અને કે સર તો આવો પાછા.
બરાબર આવો. એ હા
હા
હા હા, આવી ગયા છે ગેમજી બેમજી બધા તો.
આવો આવો દસમી
અરે આવો બે બે
હો, હા
આવો.
આવો.
આ બે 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 બે
મોસો ડાળો કે યાર, હાલો કે હેલો ભાઈ.
આજે આજે હેડો હું વાંધો છે એ છોકરા ખુરશીઓ માગી કરે એ કે પછી આવાજ લાગી દોરી હેડો હું વાંધો ચાલો કરો કરો ઓમ કરો થોડી.
અલ્યા એ દાજે અને પાછું ખોટું પડશે. તારું
અને હું કહું છું, તમે નાથુજી એમ કીધું નહીં આપણા ભાઈઓને?
હા
આ નાથુ કાકા એવો તો હું એ ટેન્કર લઈને પાણી છટાવું છું પેલા ગાર્ડનમાં.
એવો ના હા તો કર લે.
તાને આ એક આપણે રાત ડીજે લઈને રાત ગરબા કરવા
અને સોમર બેની પોણી સડાવશે
બે બેવાને બેવાને હું ઉભો થઈ સોટી પછી આવજો ઈકન પછી આવતા હશે તો મને આવશે.
અલ્યા મૂર્ખા, તું એ જેવો નીકળ્યો હજી આ તો સાન્યા.
છોકરો મારો બેટો
અરે હજી કોની સંતા તું?
કાકા તો ખબર ના પડે, હાથી સંટાઈ તો તળી મજબૂત થઈ જાય તો નાચશે તો માટી ના ઉડે.
એ વાત સાચી.
એ વાત સાચી છે તારી કે એવું
અરે પણ મારી નહીં કે ગેમ હતી ઈવન મારા વચ્ચે ઈવન કાકાને પોણી સંટા પામેલો છે ને ઈવન બધું તો રગડા થાય એવું કહેતા ઈ કે છોકરું થઈને મોટો કોમ બતાવી રહ્યો છે
એ વાત એ વાત સાચી છે તારી કે
એટલે એ તો ચાલે યાર, ભાઈ ભાઈ તો એ તો ટેકો કરવો પડે યાર, ટેકા ટેકા બધું હેડ.
એક બીજા ટેકો તો કરવો જ પડે યાર, વાત સાચી.
આ તો પછી તો કાલ અમે કહો અમારી કોમ કરશું, કાલ અમે તમારી કરીશું.
તો સોટી દેવા આવ્યા તા છોકરા કેટલું સોટી દીધું ને
આજે સોટી છે હવે આવતા છે કે હું કહીએ કઈ ના આવ્યો છું સોટી કાઢજો.
અને
અને આ પછી તો કઈ આવશે ને
કેટલા રે
એ તો આવશે
તું ચીતને નથી
હા આયા જો.
લે આયો પુષ્પા મારો ઓછો નો આયો નોબુ હોય આવો લે એ તું જા પેલવા ભોય બેસ.
આવો આવો સમય આવો. આવો બે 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 એ છોકરા પેલું બે એ ના તમે બેવા દે.
ના ના છોકરા કાકા
એ અહીંયા ઉભો થાય ને પેલવા ભોય બેસ. એ ઓય આવો ન્યા, એ ઓય આવો ન્યા.
અરે
પાણી પાઈ દેજે, પાણી
અહીંયા ખાટલો ભાજી નાખશો તમે આ બાજુ હો કે ન્યા?
પાણી પાઈ દે મને.
બે બે ફરી બેહો બધા બેહો ફરી બેહો.
હા બધા પોની પડી
અહીં હવે પાણી પાસે હે રોહન
પાણી પાઈ તું પેલા રહોડિયા બોલાવતા છે.
અત્યારે આલુ છે લોકોનું.
અરે અત્યારે આપણે બેઠા કે ગોટા તરી તો ખાઈએ.
અલ્યા અત્યારે
અરે આ તો કોઈ ચૂંટણી થોડી લડે છે, સરપંચની વાત કરી રહ્યો છે, ગોટા તરી કોઈ છે.
આ કાકા હો તો મફત કોમ કરાવવું છે બધું.
એ તો તારો કાકો છે તારે
અરે આ તો ભત્રીજો મારો છે, કોનો હોઈ ગયો છે આવો?
તેવના ત્યાં કોમ નહીં કરતો મારો કોમ તો.
તારે
દસમા આપણો પોઈન્ટ શોર્ટ થઈ ગયું પાછું આગળમાં એવું હતો તો.
લે.
આ નોમ વસ્તુ તો તો રહી ના જાય.
ના ના એ ના એ તો લખાઈ ગયું છે.
અલ્યા ઓને આવો ભાઈ, તમારા હકોમાં તો નો બાકી રહી ગયો કેજો પાછા.
હા એ છોકરા આ બાજુ હજી આ બાજુ જશે ખુરશીને ફટાફટ.
મને તો પાણી પા
અરે પાછી લઈ લી.
કઈને હું લસી લસી થાકી ગયો ને.
ના ના વાત સાચી તો હવે તો થાકી ઊંધો પડી ગયો તું. ત્યાં બધા તો હેજી મારો તો કેવાજી દસુભા અને નાતુ સોમભાઈ તમારે ચાર જણા કહું છું બરોબર?
હવ હવ
તો તમારે
આ લે સોમા ફાલતુ નો અમર થઈ ગયો. મને એવું કરવાનું મારે જો તાર તો સમય.
લેવો કજી
અરે કોના પાસે છપાઈ દી તું એ? કોના પાસે છપાઈ દી?
આયો પેલો ખેમાજી છોકરો.
અરે આ સોમભાઈ તો ખોટું નહીં લાગતું લાગ્યું ચાલશે.
અરે વાંધો નહીં, આપણો તો જો ભાઈ જેવું ખોટું નહીં લાગતું બાપા.
સોમભાઈ તો સોમભાઈ વાંધો નહીં.
અલ્યા એ
એ તો તું તાર નાની દીપેથી મને નાખી દે ચાલશે તો.
એ તો સોમભાઈ તો પેલા પેલા કાગળમાં લખી દીધું છે મેં.
ચાલે ના કરજો
અલ્યા ભાઈ નું નામ જોઈ લે પેલું લે કો ગોડું બોલા આપણો
પણ સાપવાનું થયું હતું પેલી અંદર પેલી આવે ને રી સહી થઈ ગઈ.
થઈ થઈ એ
સચ છે.
હા હા
ભરવા મેળવી છે એમ તો
એ તો પૈસા ઓછા ના ના આવું કને એક નહીં યાર.
ના કરતો તમારે આવો ભાઈ હું આ તો ચાર હું કહું છું તો જો મારા હગે વાલે તો હું કંકુતરી લસી કાઢી બરોબર.
હા
હવે તમારા ચાર જણામાંથી કોઈનું હગું વાળું હોય ને તો કયો એટલે હું જ આ છોકરા પાસે લખાઈ દઉં.
વો વો
પછી કાલ ઉઠીને મને ચાર જણા કહેતા હતા ભાઈ ખબર મારા હાથમાં તો એ નથી મોકલાય.
કોઈ રહી ના જાય.
બાબાજી હું તને કહું પેલી ખેનાનું બધી નખાઈ જાય, ખેનાનું વાળી બધી ને.
ફટાફટ બોલજો. હા આવું ટોટલી.
હાલો હાલો તાનો દખા ભાઈ.
મારે લખાઈ જશે, નોમ ઓછું થયું કોઈ થતો ના પાછી મારતો હતો વાળો.
અને ગાંડેના બાંડેના હોય તો જોઈ નહીં યાર.
ના ના યાર બધો કમ્પ્લીટ તો સી યાર, મારા જે હગો વાળો બધો ના લખેલું નું યાર મીએ.
તમારે તો ભાઈ
હા આપણે બધું લખી દઈએ તમે. આપણો કેવું ચોપડામાં નામ લખ્યું છે લે મૂર્ખો.
અહીંયા બીજું કોઈ ના યાર.
અરે સોમભાઈ આ તમારે
પણ આ તો હું ખબર છે
બોલો
હગુ વાળું તમને ખબર હોય નોમ બોલો કે યાર.
આપણે પેલા ભગાજી લખી હતી. ભગો ભગા ખુમા ભગા ખુમા.
પેલો જાડો
હા રે
ભગા
કુમારી.
હા, યો નહીં.
બોલો બીજું કોઈ?
લેજે ને એ છોકરા ઓમાં નાખી દેજે તું તારે, ઓમાં નાખી દેજે.
ના, બીજું તો કોઈ નહીં. ના ભગા મગજી.
ઓવા ઓવા બાપા કુમા
ના ભગા કુમાર.
ભગા કુમાર.
ભગા કુમારી.
કુમાર. અરે ભાઈ બીજું લે તારે કોઈ?
ના, બીજું તો કોઈ નહીં.
તારે લે ના અરે
આપણો કોઈ સત્તા હો.
તાને તો કદી કોઈ સાથ હોતું જ નહીં.
આ વાંધો પણ તે બે તો ઉઠતો હોય તાને મને કોઈ ઓળખાય કે?
તારે તો કદી જોઈ છે વ્યવહાર વ્યવહારમાં?
બિલકુલ એવું જોવે લે તું.
એટલે એને વ્યવહાર કરતા જ નહીં આવડતો.
અરે હાથું બોલે તો રહી જતું હોય તો કે હેડે.
ના ના, આવી ગયું આવી ગયું.
આ તો તો આ ભગા કુમાર બે
ના, આ નાથુ કાકા, આ નાથુ કાકા એને હારી હારી બારી દવા નહીં મેકાવી કંકુજી.
ના ના, નહીં
એ મેકલો તા આજુબાજુ ને.
એટલે હું તા હારાની લખ્યું છે.
ના ના, ચાલશે.
અને આવું ને ઉપરથી આપણી આબરૂ જાય. ભાઈ તો નથી પડે તું તાર નાખી દેજે.
એ નહીં યાર જશુભા,
ઈકા નહીં લેવી, એ આવશે તો ખાઈ જાય બધું.
એટલે લેવાનું અમે શું હતું લે?
પૂછી લો કે ઈવન યાર.
મંગો.
હા
મંગો કાકો, મંગો કાકો.
મંગુજી.
ઓહો, મંગા એમતા.
મંગાજી ફલાજી
અરે ભાઈ કાકા, મંગા એમતા.
ફનાજી ને મને ખબર હોય કે તને હોય.
હા, હેડજો.
અલ્યા જી હવે કહેવાજી
મંગાજી ફનાજી.
મંગાજી ફલાજી બરોબર.
હા ભાઈ
ચલો
હા કાકા, એવું મેં કીધું તું મંગા મફા મેં સારું થાય છે.
લે આ એમાં નાખી દે. અહીંયા પણ એના બાપા નામ એવું લખવાનું હોય કન્યા
પણ આપણે ખોટું નામ ના લખાય કે કોઈનું ખોટું નામ ના લખાય યાર.
હા, હેડજો. એવું લચ્છી હું લખું?
મંગાજી ફનાજી.
હા મંગાજી ફલાજી. હવે હોબળો જમાજી, તમારા જે જે કોમ ભરાવાનું હોય ને એ કોમ તઈ પડી ગયા.
માતાજી
જો ભાઈ હું કહું, આપણો હોવાનો આપણા હાથ હોય છે,
આપણે હું કહું છું
હા
બરોબર?
આવું કામ કોઈ તો બધી લખાઈ જાય.
હા
દસો દીકી છે કે ભાઈ રહોના પર હે નહીં બરોબર છે એ હમણાં પર સંભાળી નહીં.
બરોબર.
હા, રહોડું સંભાળો.
હવે વાહન વાડીમાં રાખ્યું છે વાહન વાહન જે બધું નાપાનું છે આ મેળવાનું એટલે બધું ભેગું થઈ
આપણે મંડપનો સંભાળશું, વાહ રીમો નહીં, મંડપ તો આપણે સંભાળશું.
અરે
જાય કઈ યાર.
અરે બધું ભેગું.
મંડપ વાળો તો હાલ દીધું છે યાર, મંડપ તો સંભાળવાના આવે છે.
મંડપ નો તો સંભાળવાનો તાન
આજે વાણીનો સંભાળશું જે કે
હમ
વાડીમાં રહેવું પડે બે જણો તો યાર.
ના ના બરોબર છે.
હું તો કહું તો ઓન સાસમાં રાખો, સાસમાં સાસમાં રાખો તે
વાત સાચી છે ખોટી છે?
રાજમાં રાખીએ
અને આ એવાના છોકરા આવશે કે ને
હું ખોટું નહીં કહેતો.
ના સાસમાં તો છોકરું કઈ દેતા ના છો કે ગાયો દસાભાઈ નો છે તમે છો
કોણ? હું તો ઈ ના બે મામા લખવાની બે હાથ બેનું
એટલે આ એ હા હેડજો.
અહીંયા હોત આ જેનું નફા કોણ બેસે? આપણે બધા પાણી બેસી એટલે પણ આપનો
મારે ખુરશી નહીં બેવાનું.
એનો વાંધો નહીં, તું પૂછી બે ગયેલા છોકરા તું સાચી છે રેજે પાછું હું કીધું હા બધા બધું બગાડ ના થાય. અને નાટકો નું કોણ હું થયું હતા આપણે
હું દાળ કરું.
લે લાગે રહોડું તને નહીં હાલી મૂર્ખામી.
અન્યા ના હોલમાં તો આ દત્તોભાઈ કી છે કે પૂછું નહીં.
તું હું દાળ ચડે રે, તું ચડી ગયેલો લાગે છે, હું દાળ ચડવી લે તું.
તું ના છોકરા ના હોય તો પેલું પાન બનાવતા નહીં, પાન ફોન આવે છે વેચવાનું, એટલે લાગી ગયા નથી આપણે વેચીએ આગળ.
આજે આજે મહેમાન આવો ને ભાઈ, મહેમાન આવો ને એવોને તારા તાપ પાણી કરાવવાનું.
ના લે એવું ના કરે આ બધું કહુંબુ બહુંબુ ઠોકવાનો નહીં.
હા, કંબા કનાવા પડે ના કનાવા પડે.
હા
એટલે એમાં તું રહેતી છે, કદાચ એક આદો આગો પાછો હોય ને તો તાને આપણે ગર્ભને તો કોમ હશે વધારે, એટલે એ તો આવું જ નહીં સમજી લ્યો.
હમ વો
આપણે જે છે ને આપણે ચાલવાનું જ કરવાનું છે,
બરોબર છે, બરોબર.
બરોબર?
આ કોઈની ભૂલ ના થાય પાછી.
બરાબર.
અને કઈ તારીખ છે આપણે ભાઈ?
અને પછી ઓધનો લાયક લેવા જવાનું છે હવાને.
ના એ તો બધું શું છે ખબર છે, ઓઢામણું તો એવું આવ્યું છે કે જેમ પટે ને ત્યાં પછી થોડો ઓઢામણો લાવવાનો છે અને થોડા તાસ લાવી દઈએ.
હમ હમ ના ના, પછી ઓધો નો હું ના પછી બધા તાસ જ નાઈ દે.
અલ્યા પણ હું શું કહું છું, આ બધું ના હોય યાર, એના બધું પટી જાય, પૈસા લેવાના યાર.
હમ આમ તો આ બધું છે ને પોતા કરતા છે.
તારે
આમ તો ખરેખર આમ જોવા જઈએ ને તો આ બધું વસ્તુ છે ને એ કનાય નહીં,
હા
આ પણ આપણા જેમાંથી મારી વાત સાંભળો,
પણ આ તો હું આપણા બાપ દાદાઓ જે હેડીને આવે છે એટલે આપણે કરવું પડે છે.
એટલે કરવું પડે. આપણા ઘેરથી નહીં કાઢવું, આપણે આપણા કોઈને કહેવાળીમાં નહીં આપવું, બરોબર? આપણે જે જોવું હોય આપણે લાવી દેવાનું, બરોબર? શું કીધું? અને કંકુતરીમાં જે તારીખ છે જોઈ લેજો, આઠ તારીખ છે, બરોબર?
આ તારીખ
તો આઠ તારીખ તમે બધા બે બે જણા અને તમે ચાર જણા મારી સોરી વિહાના જેમમાં આવી જવાનું કીધું, ભૂલ ના થાય
હમ કશો વાંધો નહીં.
એ તો વાંધો જ નહીં વફાઈ.
પાછી.
હું બીજું કરું
હા
અગિયાર કલાકથી ચાલુ થઈ જશે પાછું.
હવાને. હા,
ભોજન
ભોજન પાછું.
એ તો બધું એ તો મેં નખાઈ ગયો કંકુતરીઓ, પણ હવારે તમે વહેલા ઉઠજો એટલે તમે બે જણા બાઇક લઈને નીકળજો, તે બધા ગામમાં કંકુતરીઓ પોકાઈ દેજો,
હો છોકરા કંકુતરી પોકાડી પડી હો.
હા,
બરોબર ને?
હા એમાં પૈસા લઈ જજે એમ કીધું તા.
આ પેલું ખાસ તમે ભૂલતા ના, એકાય બાકી ના રહી જાય,
હા
કહેવાની ના આપી દો ભાઈ.
નકર પછી આવો નહીં પછી એ રીતે આપણને ફોન કરી ભાઈ અમે નતા આયા, તમે કંકુતરી નથી નાખી તો.
એ વાત સાચી છે.
એટલે આ તો આપણે પેલા આજે જ કરો.
અમે જેના નહીં કાકા, અમે બધા પોકાર દેવું.
ના ના એમ તો ખબર પડે છોકરી વાત.
હા તાજી આ દીકરા હું ના નહીં પાડતો ને, પણ લઈ ના જાય.
ના બધા તમે જજો હવારે, અમારે નહીં જવું.
એ ના લે આ તો રિહણો બહુ છે તારે નશે સમજાવો કે એને એ જેમ કરીને કરવા દેજો.
અને આ તો ઘેરે આવું જ કરે છે,
આઈ રવા દે. હા હો કે જેમ કર તેમ કરવા દે. એટલે તારે એમ રવામ તો બધું લાવી દીધું છે, વારીને આપણે તો લાવી દીધું, બરોબર?
બરોબર.
હવે આઠ તારીખ રેડી રહેવાનું છે તમારે બધું.
સીધું નાખી દીધું ને બધું નાખી દીધું.
હવ બધું
અને આપણા સિદ્ધપુર ના થેના નથી વિઘ્ન કરી ના હતા ને.
ના વિસનગરથી લાવે. હમ બરોબર.
હારું હારું હે, બધા નાંગાથી જાઓ ને ખોટો ખર્ચો કરાવો એના કરતા જાજે જઈને એકનો દી આવે, હું વાંધો આવે આપણે જો એવું થઈ યાર કે ભાઈ બધાના ભાઈઓ નાંગાથી નહીં જો ખાવાના આવવાનું ના બધો ખોટો ખર્ચો.
હમ વાત સાચી.
લેણો તાણ. આ આઠ તારીખ તમે ભૂલતા ના.
આ ના લેડો.
તમે આવી જજો, તમારા સબ પરિવારને બધા લઈને આવી જજો, એવું કીધું.